દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયાના મહત્વના અપડેટ. તારીખ 02/09/2025ને મંગળવારના સવારે 10:50 કલાકના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 1370 ક્યુસેક પાણી ચાલુ હતું, તે ઘટીને 1340 ક્યુસેક પાણી ચાલુ હોવાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 582.40 ફૂટ હતી, તે વધીને 584.10 ફૂટે પહોંચી હોવાના મહત્વના અપડેટ. પાણીનો જથ્થો 46.24% હતો, તે વધીને 49.66% વધારો થયાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.